માત્ર ને માત્ર ગૌ માતાનું દૂધ અને ગૌમૂત્રનું જ સેવન કરે છે. અને જે સપાટા અત્યારે મારશે એ સપાટા દિવસના, એક દિવસના 5-5 હજાર સપાટા પોતે મારે છે. આજે અમે મેંદરડાના રાણીધક ગામે જે જીતુભાઈ સિસોદિયાનું જે ફાર્મ આવેલું છે ત્યાં અમે રોકાયેલા હતા. એમના પરિવારે આખી એની દિનચર્યા જોઈ છે. લગભગ આજે થોડોક સમય અનુકૂળતા ઓછી હતી એટલે 2થી 2,500 સપાટા આજે મારી દીધા. હજી જઈને પણ પોતાનું જે બાકી રહેલી જે પ્રેક્ટિસ છે એ ત્યાં જઈને પૂરી કરશે, એટલે દિવસના 5000 સપાટા મારે છે. આપણે તાળીઓના ગડગડાટ, કારણ કે મિત્રો આપણું સદભાગ્ય છે કે ગુજરાતની ધરતી ઉપર આવું રતન આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. મિત્રો, આપણે એ ભજનની સાથે એ પોતાનું પ્રદર્શન કરશે ત્યાં સુધી શાંતિથી આપણે એમને નિહાળીએ.
ओ श्याम प्यारे से जिसका संबंध है, श्याम प्यारे से जिसका संबंध है, ओ मुरली वाले से जिसका संबंध है, मुरली वाले से जिसका संबंध है, उसको हर घड़ी आनंद ही आनंद है, तो उसको हर घड़ी आनंद ही आनंद है, तो उसको हर घड़ी आनंद ही आनंद है, उसको हर घड़ी आनंद ही आनंद। ऐसे नहीं, प्रेम से ताली की सेवा करते हुए जाओ। एक बार कहिए हरि बोल। गाइए। ओ श्याम प्यारे से जिसका संबंध है, मुरली वाले से जिसका संबंध है, तो उसको हर घड़ी आनंद ही आनंद है, तो उसको हर घड़ी आनंद ही आनंद है, तो उसको हर घड़ी आनंद ही आनंद है, उसको हर घड़ी।
મિત્રો, તાળીઓના ગડગડાટ આપણે એમને વધાવશું.
ओ छूटी ममता से करके किनारा, छूटी ममता से करके झूठी ममता से करके किनारा,
ममता से करके किनारा।
ओ लेके सच्चे
અને બધાએ કાઉન્ટ કરજો કેટલા સપાટા મારે, કેટલા થયા? કેટલા બોલો?
ओ लेके सच्चे प्रभु।
80 ની આજુબાજુ સપાટા થઈ ગયા છે અત્યારે. અને મિત્રો, ખાસ મારે એ કહેવું છે કે આવી રીતે 2-3 કલાકનું વર્કઆઉટ કરે ને ત્યારે એની સ્ટેમિના, જે ઉર્જા હોય, એ 4 ગણી વધી જાય. આપણે 3 કલાક એક ધારા કામ કરીએ એટલે થાકી જઈએ ને આપણે, એની સ્ટેમિના 4 ગણી વધી જાય. 2 કલાકનું વર્કઆઉટ કરે તે પછી એની 4 ગણી સ્ટેમિના વધી જાય. એટલે એ મહત્વની વાત છે. અને સવાર સુધી આમને બહાર રાખે, થાકે જ નહીં. આ મિત્રો ગૌ માતાની તાકાત છે, ગૌમૂત્રની તાકાત છે. એટલે જ આપણી ભારતની સંસ્કૃતિમાં, આપણા શાસ્ત્રોમાં ગાને માનો દરજ્જો આપ્યો છે.
रजा में रजामंद है जो उसी की रजा में रजामंद है, उसको हर घड़ी आनंद ही आनंद है, उसको हर घड़ी आनंद ही आनंद है, तो उसको हर घड़ी आनंद ही आनंद है,
उसको हर घड़ी आनंद ही आनंद है।
ओ श्याम प्यारे से जिसका संबंध है,
श्याम प्यारे से जिसका संबंध है,
ओ मुरली वाले से जिसका संबंध है,
मुरली वाले से जिसका।